અમરેલી જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદ વરસ્યો. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ પડ્યો વરસાદ. સાવરકુંડલાના વીજપડી, ખડસલી, છાપરી ગામમાં વરસાદ થયો. વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો વરસાદ આવતા જ ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે. સાવરકુંડલાના વીજપડી, ખડસલી ગામમાં વરસાદ પડ્યો હતો અને મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. તો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે સમયસર વરસાદ આવ્યો છે અને વરસાદ માટે રાહ નથી જોવી પડી ખેડૂતોને. ત્યારે વીજપડી, ખડસલી, છાપરી ગામમાં વરસાદ થયો હતો અને મહત્વનું છે કે વરસાદ આવતા જ વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી હતી. ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસ્યો હતો. અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થયો છે. વીજપડી બાદ રાજુલાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ થયો. સાવરકુંડલાના વીજપડી ગામે ધોધમાર વરસાદ વરસ્યો. રાજુલાના મોટી ખેરારી, ભાક્ષી સહિતના ગામોમાં વરસાદ થયો છે. વીજપડી, ઢાડલા, છાપરી આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો છે. ત્યારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા છે અને સમયસર વરસાદ થતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે.